હું આજે સંસ્થા ચલાવું છું rescue foundation, એમાં દર વર્ષે 100-150 છોકરીઓ એવી આવે છે કે જેના પર બળાત્કાર એના ફેમિલી મેમ્બર કે એના કોઈ ઓળખીતા, નજીકના ઓળખીતાએ કર્યો હોય.
હમ
ડોક્ટર તો ફરજ પર હતી, ડ્યુટી પર, સેમિનાર હોલમાં, અને છતાં પણ આ વાસના ભૂખ્યા વરુએ એને પીખી નાખી.
હમ હમ હમ
રેડ લાઇટ એરિયા ચાલુ રાખીએ કે બળાત્કાર ન થાય, છતાં પણ બળાત્કાર થઈ રહ્યા છે. કલકત્તામાં આટલો મોટો રેડ લાઇટ એરિયા છે ને જે બળાત્કારી છે એ પેલા બહુ બજારમાં જઈ આવ્યો અને પાછો અહીંયા આવીને બળાત્કાર કર્યો છે કે અમારા પર મારી છેડતી કરી કે મારો બળાત્કાર થયો, તો મા બાપ એમ કે ચૂપ, બોલવાનું નથી, પણ એને બોલવા દો.
હમ હમ હમ
એ ક્યાં સુધી દબાઈને રીબાઈને રહેશે, ક્યાં સુધી એ બંધનમાં રહેશે?
હમ
રેડ લાઇટ એરિયાનું આખું 200-300 જણનું ટોળું આવે તો આપણે શું કરી શકીએ?
હમ હમ
એટલે એમાં પણ ઘણી વખત અમારા પર હુમલા થયા છે.
હમ
પણ ભાજપા સરકાર જ્યારથી કેન્દ્રમાં સત્તા પર છે ત્યારથી છેલ્લા 10 વર્ષમાં ઈશ્વર કૃપાથી અમારા પર હુમલા નથી થયા.
હમ
બાકી આના પહેલા તો મારા પતિનું પણ મર્ડર થયેલું છે. ગુજરાત બી બાકીના રાજ્યો કરતા ઘણું સેફ છે અને ભાજપા સરકાર આવી પછીથી તો ગુજરાતમાં પણ આવી ઘટનાઓ બહુ નહીવત જાણવા મળી છે.
હમ
મર્ડર કરકે આના, રોબરી કરકે આના, લેકિન લડકી કો છેડાના તો ફિર તેરે કો ખતમ.
હમ હમ
કરીને અમે વેશ્યા વ્યવસાયમાંથી rescue કરીએ ને કોર્ટ ઓર્ડરથી અમારા આશ્રમમાં આવે. એ અમારા શેલ્ટરની જે છોકરીઓ છે, અત્યારે 450 છોકરીઓ, એમાં 99% છોકરીઓ ડિપ્રેશન ને ટ્રોમામાં છે.
હમ હમ હમ
કારણ કે કોઈ ફ્રેન્ડ એને લાવ્યો છે, કોઈ લવર લાવ્યો છે, કોઈ પતિ મતલબ ફેક મેરેજ કરીને એને વેચી નાખી છે. જેના
હાલ દેશમાં કોલકાતામાં મહિલા તબીબ સાથે જે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને તેની સાથે જે રેપ વિથ મર્ડર જે કરવામાં આવ્યું ને તેની બર્બરતા છે તે હાલ તો આખા દેશને દજાડી રહી છે અને ઠેર ઠેર તેના પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે અને ચારે બાજુ લોકો છે તેનામાં પણ ક્યાંક ને ક્યાંક આ ઘટનાના જે પડઘા છે તે સંભળાઈ રહ્યા છે. અને ત્યારે હાલ આપણી સાથે ત્રિવેણીબેન આચાર્ય જોડાઈ ચુક્યા છે. તેઓ rescue ફાઉન્ડેશનના ચેરમેન છે અને આવા જે આવી દીકરીઓ છે તેમનું તેઓ rescue કરે છે અને ખૂબ સરસ સામાજિક કાર્ય કરી રહ્યા છે. ત્યારે આજે તેમની સાથે વાત કરવી છે, આ ઘટનાને લઈને વાત કરવી છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. ત્રિવેણીબેન, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
ત્રિવેણીબેન, શું કહેશો કે આપણે અત્યારે ત્રિવેણીબેન જોઈએ તો ચારે બાજુ જે નારી સન્માનની વાતો કરતા હોઈએ છીએ, સ્ટેટસ મૂકતા હોઈએ છીએ, સ્ટોરી મૂકતા હોઈએ છીએ, પરંતુ જે ખરેખર નારી સન્માન છે કઈ રીતે આવી શકે? અને તમે તો અનેક દીકરીઓના જે છે તે જીવ બચાવ્યા છે, તેમનું rescue કર્યું છે, તો તમે તો ખૂબ સારી રીતે જે જાણતા હશો કેટલી પીડા હોય છે અને કઈ રીતે બચી શકાય છે અને કઈ રીતે આ ઘટનાને જોઈ રહ્યા છો?
જી, જો અત્યારે કલકત્તામાં બળાત્કારની જે ઘટના બની એટલે થોડા દિવસ બધા કેન્ડલ માર્ચ કરશે ને બધું ઓહા કરશે.
હા.
નિર્ભયા થયું ત્યારે પણ લોકો એમ કર્યું ને પછી લોકો ભૂલી જાય છે.
હમ હમ
આપણા દેશમાં રોજ હજારો બળાત્કાર થઈ રહ્યા છે.
હા.
કેટલાક પ્રકાશમાં આવે છે, કેટલાક ડરના કારણે કે સમાજના ખરાબ લાગશે એટલે મા બાપ દીકરીને એમ કે ચૂપ રે બેટા, ઝેરનો ઘૂંટડો પી લે, એટલે ઘણી બધા ફરિયાદો થતી જ નથી.
હમ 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 હમ
હું આજે સંસ્થા ચલાવું છું rescue ફાઉન્ડેશન, એમાં દર વર્ષે 100-150 છોકરીઓ એવી આવે છે કે જેના પર બળાત્કાર એના ફેમિલી મેમ્બર કે એના કોઈ ઓળખીતા, નજીકના ઓળખીતાએ કર્યો હોય, એવા પોક્સોના કેસ પણ આવે છે.
હમ. ઓ. હમ
અમારી સંસ્થા અમે વર્ષોથી માંગ કરીએ છીએ કે ભાઈ જેને તમે સેક્સ વર્કર કહો છો, જે છોકરી ને ત્યાંથી દલાલ અપહરણ કરીને લાવે છે, એ સૌથી પહેલા એના પર બળાત્કાર થાય છે.
હમ હમ હમ
એટલે એને માનસિક રીતે તૈયાર કરવામાં આવે છે કે જો તું સરખી સીધી રીતે નહીં સરેન્ડર થાય તો તારા પર આવી રીતે બળાત્કાર થશે.
હમ
એટલે અમે હંમેશા સરકાર પાસે માંગ કરીએ છીએ કે ભાઈ જેને સેક્સ વર્કર આપ કયો છો એ છોકરી સાથે જે કોઈ ક્લાયન્ટ પકડાય એને પણ બળાત્કારીને જે સજા થાય છે એ થવી જોઈએ. પણ હજી પણ આપણા કાનૂનમાં એવું છે કે એ ક્લાયન્ટ છે એણે પૈસા ચૂકવ્યા છે અને એને સજા નથી થતી. પણ ખરેખર જે કલકત્તામાં બની એ ઘટના ખૂબ દુઃખદ છે, ખૂબ ઘૃણા ઉપજાવે એવી છે અને આવી ઘટનાઓ ઘણી જગ્યાએ બની રહી છે પણ પ્રકાશમાં નથી આવતી.
હમ હમ
તો હવે સરકાર તો એનું કામ કરશે પણ સમાજે પણ જાગૃત થવું પડશે, કારણ કે ઘણી બધી દીકરીઓ એમ કે છે કે અમારો વિનય ભંગ થયો, કે અમારા પર મારી છેડતી કરી, કે મારો બળાત્કાર થયો, તો મા બાપ એમ કે ચૂપ, બોલવાનું નથી.
હમ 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 હમ
પણ એને બોલવા દો, એ ક્યાં સુધી દબાઈને રીબાઈને રહેશે, ક્યાં સુધી એ બંધનમાં રહેશે?
હમ હમ
તો આ આંખ ઉઘાડનારા જે આ બધા બનાવો છે, આ દુર્ઘટનાઓ, એ માટે હવે તો આપણે સજાગ થવું પડશે, હવે જાગવું પડશે.
હમ હમ. ત્રિવેણીબેન, સમગ્ર માનવ જાતને શર્મસાર કરે એવી આ ઘટના છે અને આવી તો અનેક ઘટનાઓ બને છે. જે રીતે તમે વાત કરી કે હજારો જે દીકરીઓ હોય છે તેની સાથે આ પ્રકારના જે કૃત્યો છે તે થઈ રહ્યા છે, પરંતુ હવે કેટલી જરૂરી છે કે સમાજમાં આને લઈને આપણે જાગૃતિ લાવીએ? ખાસ કરીને જે કોઈ પણ પુરુષ હોય તેને પણ કેટલી જાગૃતિની જરૂર છે, સ્ત્રીને પણ આપણે કોઈ પણ વખતે સ્ત્રીના માથે થોપતા હોઈએ છીએ, પરંતુ પુરુષ માટે પણ હવે કેટલી જે બંધન છે તેની જરૂરી છે.
હા, સાચી વાત છે. જો પહેલા તો જયારે બળાત્કાર થયો હતો ત્યારે આપણા ચોખલિયા સમાજના લોકો એમ કહેતા હતા કે છોકરી ટૂંકા વસ્ત્રો પહેરે છે એટલા માટે એના પર બળાત્કાર થયો, એને ફેશન કરી હતી ને બહાર રખડવા ગઈ હતી ને મોડી રાતે ગઈ હતી. આ ડોક્ટર તો ફરજ પર હતી, ડ્યુટી પર, સેમિનાર હોલમાં, અને છતાં પણ આ વાસના ભૂખ્યા વરુએ એને પીખી નાખી. અને આપણે ક્યાં સુધી આ માટે ચર્ચાઓ કરતા રહેશું? હવે તો જેવી રીતે આંધ્રમાં ઘટના બની હતી અને પોલીસે એક ટાઈમે એ લોકોને શૂટ આઉટ કરી નાખ્યા. તો હવે માણસોએ કાયદો હાથમાં લેવો પડશે. અને ખરેખર સારા પુરુષ છે, આવા જે આપણા સમાજના એકાદ ટકો જે ખરાબ પુરુષોના કારણે સજ્જન પુરુષો પણ બદનામ થઈ રહ્યા છે. કારણ કે હવે તો બધી જગ્યાએ આજે સ્ટેટસ હું જોઉં છું કે આજ મતલબ દરેક પુરુષ સંભવિત બળાત્કારી છે. એટલે આખા પુરુષ સમાજને લાંછન લગાવે એવી ઘટના છે. પણ આવી ઘટનાના કારણે એટલે અને ઘણા પુરુષો પણ હવે ડરે છે, કારણ કે જો આ તો ખરેખર જ બળાત્કારની ઘટના છે, તો અત્યારે અમુક પુરુષને હેરાન કરવા માટે અમુક લોકો, અમુક છોકરી એ ધમકી આપે કે તું આમ નહીં કર તો હું તારા ખિલાફ બળાત્કારની કમ્પ્લેન લખાવીશ, એટલે 7 વર્ષ પેલો જેલમાં જાય. એટલે એના કારણે પુરુષો કોઈ સહકર્મચારીની હોય, લેડીઝ ગ્રુપ હોય ત્યાં કે અમારે જોબ પણ નથી કરવી, ડરે છે કે ભાઈ અમારા પર કોઈ આક્ષેપ થશે તો. પણ ખરેખર જ આ બધી શર્મજનક ઘટનાઓ બની રહી છે, એટલે આપણે જાગૃત થવાની તો ખૂબ જ જરૂર છે.
ત્રિવેણીબેન, ખાસ કરીને વાત કરીએ તો જે નિર્ભયા કાંડ બન્યો હતો, આખા દેશને હચમચાવી મૂક્યો હતો અને તેના આરોપીઓ છે તેને ફાંસી પણ આપવામાં આવી, પરંતુ છતાં હજુ નથી સુધર્યો સમાજ. હજુ પણ એવા લોકો છે જેને એ ફાંસીથી કોઈ પણ જાતનું જે છે તેમાંથી શીખ્યા નથી અને હજુ જે ગુનાઓ છે તે આચર્ય જાય છે. અને અત્યારે જોઈએ તો સ્ત્રીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે હવે સુરક્ષિત કેવી રીતે રહેવું, તો શું પગલા લઈ શકાય?
જો નિર્ભયા કાંડ બન્યો ત્યારે માઇનરને પણ ફાંસી અપાઈ છે કાનૂનમાં ફેરબદલ કરીને. અત્યારે પણ હજી પણ કાનૂનમાં ફેરબદલ કરવાની જરૂર છે, કારણ કે ઘણા બધા છટકબારીઓ છે કાયદામાં કે ગુનેગારો છૂટી જાય છે, એટલે કાયદામાં ફેરફાર કરવાની જરૂર છે. અને હું તો વર્ષોથી, હું 30 વર્ષથી એ કહું છું કે ભાઈ આ બળાત્કાર છે એ શું કહેવાય કે ડ્રગ્સ નો જ એક બીજો આડઅસર છે. અત્યારે જે પાર આવ્યું છે કે ભાઈ જે બળાત્કાર થયો એ બધાએ ડ્રગ્સ લીધેલી હતી, એટલે અને જો થાય છે કારણ કે ડિમાન્ડ છે. આજે ડ્રગ્સ કે વેપન્સની હેરાફેરી થઈ રહી છે કારણ કે ડિમાન્ડ છે, લોકોને જોઈએ છે. એ જ રીતે આપણા સરકાર તો એટલી સેન્સ, મતલબ એટલું વિચારે છે કે ભાઈ અમે રેડ લાઇટ એરિયા બંધ કરી દેશું તો બળાત્કારની ઘટનાઓ વધશે. એટલે આજે બધા મુંબઈ, દિલ્હી, કલકત્તા, બેંગ્લોર બધી જગ્યાએ રેડ લાઇટ એરિયા ચાલી રહ્યા છે. સરકારને નાક નીચે તો પણ ચાલવા દે છે, કારણ કે સરકારને ક્યાંક ને ક્યાંક ડર છે કે ભાઈ પુરુષ પોતાની વાસના સંતોષવા સેક્સ વર્કર પાસે જશે એટલે બળાત્કાર નહીં થાય, એટલે આપણે રેડ લાઇટ એરિયા બંધ નથી કરવા. અમને સરકારે સલાહકાર બનાવ્યા છે કે ભાઈ રેડ લાઇટ એરિયામાં જે સેક્સ વર્કરનું શોષણ થતું હોય કે નાની ઉંમરની બાલિકાઓ હોય તો તમે અમને કહો, અમે તમને મદદ કરશું. અને અમને વર્ષોથી મદદ મળી રહી છે સરકારની, પોલીસની. પણ સરકાર એવું માની રહી છે કે ભાઈ રેડ લાઇટ એરિયા ચાલુ રાખીએ કે બળાત્કાર ન થાય, છતાં પણ બળાત્કાર થઈ રહ્યા છે. કલકત્તામાં આટલો મોટો રેડ લાઇટ એરિયા છે ને જે બળાત્કારી છે એ પેલા બહુ બજારમાં જઈ આવ્યો અને પાછો અહીંયા આવીને બળાત્કાર કર્યો છે. એટલે તમે વિચારો કે હવે આમાં હું તમને કહું કે આ માનસિક બીમારો, જો આખા પુરુષ વર્ગને આપણે બદનામ ન કરી શકીએ, આ જે છે માનસિક રોગીઓનું જ કામ છે. અને જે ડ્રગ્સ લે છે કે જે વ્યસન જેનો છે, ડ્રિંક્સનું કે ડ્રગ્સનું, વધારે પડતા જે કોઈ બળાત્કાર કેસમાં જે આરોપી છે એ જ છે. એટલે એનું મુખ્ય કારણ વ્યસન પણ છે, માનસિક રોગ અને વ્યસન.
અત્યારે જોઈએ તો ગુજરાતમાં પણ વિરોધ થઈ રહ્યો છે, દેશમાં પણ ચારે બાજુ વિરોધ થઈ રહ્યો છે, લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક આને લઈને આગ ભભૂકી રહી છે, પરંતુ ત્યાંની સરકાર દ્વારા હજી સુધી કહી શકાય તેવા કોઈ પગલા નથી લેવાયા. એને લઈને શું કહેશો?
સરકાર માટે તો શું કેવું, મમતા બેનર્જી ખુદ પોતે એક મહિલા છે અને એમના તરફથી કોઈ સ્ટેટમેન્ટ નથી આવી રહ્યું કે રવિવાર સુધી જો કઈ આમાં ક્લુ નહીં મળે તો અમે સીબીઆઈ ને આની તપાસ સોંપશું. પણ એના માટે અને એના માટે આ લાંબી ચર્ચા છે, કારણ કે એ તો દેખાય વેસ્ટ. જો અત્યારે હું તમને મારો અનુભવ હું કહું કે આમાં જેટલી વેશ્યા વ્યવસાયમાંથી જે દીકરીઓ rescue થાય છે એમાં 50%થી વધારે છોકરીઓ વેસ્ટ બંગાળની હોય છે. એટલે ત્યાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ આમ પણ ખરાબ થયેલી છે કે ત્યાં છોકરીઓ કહે છે કે અમે અહીંયા સુરક્ષિત નથી.
છોકરીઓને અમે અહીંથી એને ઘર પાછી મોકલીએ તો એમ કે છે કે અમે ત્યાં સુરક્ષિત નથી, અહીંયા અમને ઘરાક એબ્યુઝ કરતા હતા, 10 કરતા હતા, હા, ત્યાં અમારા સ્ટેટમાં જઈને અમને 5 તો કરવાના જ છે.
હમ હમ હમ
એટલે કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ પશ્ચિમ બંગાળમાં છેલ્લા 10એક વર્ષથી સારી નથી એવું હું મારું પર્સનલી માનવું છે.
હમ હમ. ત્રિવેણીબેન, ખાસ કરીને જોઈએ તો આ પ્રકારની ઘટના બનતી હોય છે તેની અસર સમાજ પર કેવી પડતી હોય છે? અને આપણે ત્યાં તો આમ પણ પરિવારજનો ડરતા હોય છે કે રાત પડે એટલે જે દીકરીઓ છે તેને બહાર ન જવા દેવી, કારણ કે તેમના મનમાં ડર હોય છે અને આ પ્રકારની ઘટના હોય છે ત્યારે ડરમાં થોડો વધારો થતો હોય છે. તો સમાજ પર આ ઘટનાની કેવી અસર થતી હોય છે?
આની સામાજિક અસરો બહુ ઘેરી પડી રહી છે, કારણ કે જેવું આ સાંભળ્યું છે એટલે મા બાપ કહે છે કે નહીં, નહીં જવાનું, બહાર નહીં જવાનું.
હમ હમ હમ
હવે છોકરીને એને કોલેજમાં જવાનું હોય, એને ક્લાસીસમાં જવાનું હોય, એને બીજા કઈ ડ્રાઇવિંગ શીખવા જતી હોય તો કે ના, આપણે ડ્રાઇવિંગ નથી કરવું, આપણે એર હોસ્ટેસ તરીકે નથી જવું, આપણે આમ નથી કરવું, આપણે આ નથી કરવું. તો આના કારણે સમાજમાં ખરેખર જ છોકરીઓની હાલત બહુ કફોડી થઈ રહી છે, કારણ કે અને મા બાપ ડરી ગયા છે કે ભાઈ અમારી છોકરી સાથે પણ આવું થાય તો, એટલે પ્રિકોશનના તૌર પર છોકરીને ના પાડે છે.
હમ હમ હમ
એટલે અત્યારે હવે ઘર્ષણ માતા પિતા અને એની દીકરીઓ વચ્ચે શરૂ થઈ ગયું છે કે ભાઈ સાંજ પછીથી નહીં જવાનું, અથવા તો તારે ક્યાંય જવાનું છે તો ભાઈ સાથે આવશે કે તારા પપ્પા આવશે.
હમ હમ
હવે આ એમ કે ભાઈ અમે તો ફ્રેન્ડ લોકો જવાના છીએ કે આજે અમારે આ જગ્યાએ અમારે કઈ છે ઇવેન્ટ, તો મા બાપ ના પાડી દે છે. એટલે સમાજ પર તો એની અસર થાય જ છે. અને એની સાથે સાથે આ જે લોકો ન્યૂઝ જોવે છે એ લોકો માનસિક રીતે ડરી જાય છે.
હમ હમ હમ
છોકરીઓ અરે અમારી સાથે પણ થઈ શકે છે આવું.
હમ હમ. ત્રિવેણીબેન, આપ તો વર્ષોથી મુંબઈ રહો છો અને આપે ઘણા બધું જે છે તો જોયું હશે, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો જે ગુજરાત શું અન્ય રાજ્યો કરતા સુરક્ષિત કહી શકાય?
હા, મુંબઈને સુરક્ષિત કહી શકાય, કારણ કે મુંબઈમાં જો હું સોશિયલ વર્કર બનતા પહેલા હું પત્રકાર હતી અને મેં 15 વર્ષ લોકલ ટ્રેનમાં જર્ની કરી છે.
હમ
આપણે પત્રકારોને તો ડેડલાઈન હોય રાતની 12 વાગ્યાની, એટલે છેલ્લી ટ્રેન પકડવાની હોય ચર્ચગેટથી પણ.
હમ હમ હમ
અને ત્યારે હું યુવાન પણ હતી, પણ એવો કોઈ અનુભવ નથી થયો.
હમ
મુંબઈ ખરેખર અહીંયા અંધારી આલમના બેતાજ બાદશાહ એવું બધું કહેવાતું. પેલા ગેંગસ્ટર પણ હતા, પણ ગેંગસ્ટર પણ એને શું કહેવાય કે ખરેખર એની પણ એક ક્વોલિટી, એના એથિક્સ, એના પણ સિદ્ધાંતો હતા.
હમ હમ
એ એમ કે એના જે હોય ટપોરી, એને એમ કે સાલા મર્ડર કરકે આના, રોબરી કરકે આના, લેકિન લડકી કો છેડાના તો ફિર તેરે કો ખતમ.
હમ હા. હમ હમ હમ
તો એ લોકોના ગુંડાના પણ, ગેંગસ્ટરના પણ એથિક્સ હતા અને અત્યારે પણ છે.
હમ હમ
અત્યારે પણ મુંબઈમાં જેટલું દિલ્હી જેટલું અનસેફ છે એ કે કલકત્તા, મુંબઈમાં જો ઘટના તો નાની મોટી બને જ છે, પણ મુંબઈ એટલું અનસેફ નથી.
હમ હા.
અને અત્યારે પણ છોકરીઓ મોડી રાતે ટ્રાવેલ કરે છે અને કરી રહી છે.
હમ હમ હમ. ખાસ કરીને આપ ગુજરાતથી જોવો તો ગુજરાત કેટલું સેફ લાગે અન્ય રાજ્યોની સરખામણીએ, આપ ગુજરાતના છો?
ગુજરાતનો તો હવે શું કહી શકાય, ગુજરાતમાં આમ જોવા જાય તો બધા શહેરોમાં પોલીસ તો સિન્સિયરથી કામ કરી રહી છે, પણ નવરાત્રી વખતે ઘણા બધા આવા ઘટનાઓ બનતી હોય છે.
હમ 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 હમ
બાકી ગુજરાત બી બાકીના રાજ્યો કરતા ઘણું સેફ છે અને ભાજપા સરકાર આવી પછીથી તો ગુજરાતમાં પણ આવી ઘટનાઓ બહુ નહીવત જાણવા મળી છે.
હમ હમ. ત્રિવેણીબેન, આપે મોતના મુખમાંથી આવતી અનેક દીકરીઓને બચાવી છે, કેટલું અઘરું હોય છે?
હા, ઘણું અઘરું હોય છે, કારણ કે આ જે છોકરીઓને દલાલો, આમાં બધા ગેંગસ્ટર ને આ બધા આવા જ સંડોવાયેલા છે, એમાં મોટા માથા સંડોવાયેલા છે.
હમ હમ
અને માનવ તસ્કરી બિઝનેસ વર્લ્ડનો થર્ડ ઇન્કમ આપતો બિઝનેસ છે, ડ્રગ્સ ને વેપન્સ પછીનો.
હમ હમ
અને વર્ષ અત્યારે 3 મિલિયન સ્ત્રીઓ આ ગુલામીની દશામાં છે, વેશ્યા વ્યવસાયમાં ફસાયેલી છે.
હમ
તો અને એ તો એક આવકનું સાધન છે આ બધા માટે.
હમ હમ
તો એટલે જ્યારે અમે રેડ કરવા જઈએ ત્યારે અમારી સાથે પોલીસ હોય, પોલીસની સાથે અમે રેડ કરવા જતા હોઈએ, છતાં પણ એટલું બધું પ્રિકોશન લઈને જતા હોય તો પણ ઇન્ફોર્મેશન લીક થઈ જાય, છોકરી ન મળે, છોકરીને જ્યારે છુપાડી દીધી હોય હિડન સેલમાં, એને છોડાવવા જઈએ તો એટલામાં હવે પોલીસની એક લિમિટેશન હોય, એમને 5 કે 10 સ્ટાફ આપે, 2-3 અમારા વોલન્ટિયર હોય, અને સામે ઓલું બધો રેડ લાઇટ એરિયાનું આખું 200-300 જણનું ટોળું આવે તો આપણે શું કરી શકીએ?
હમ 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 હમ
એટલે એમાં પણ ઘણી વખત અમારા પર હુમલા થયા છે, પણ ભાજપા સરકાર જ્યારથી કેન્દ્રમાં સત્તા પર છે ત્યારથી છેલ્લા 10 વર્ષમાં ઈશ્વર કૃપાથી અમારા પર હુમલા નથી થયા.
હમ હમ
બાકી આના પહેલા તો મારા પતિનું પણ મર્ડર થયેલું છે અને મારા સ્ટાફ ઉપર પણ જીવલેણ હુમલા થયેલા છે.
હમ
મારા પણ સ્ટેબિંગ થયેલું છે.
હમ. ત્રિવેણીબેન, આ પ્રકારની ઘટના થાય ત્યારે મહિલાઓ પર શારીરિક સાથે માનસિક ચોટ વધારે લાગતી હોય છે અને માનસિક ખૂબ અસર કરતી હોય છે આ પ્રકારની વસ્તુઓ. તો આ પ્રકાર તેમને આ પ્રકાર માનસિકતામાંથી કઈ રીતે બહાર લાવી શકાય?
જો અત્યારે અમે જે શેલ્ટર ચલાવીએ છીએ, પ્રોટેક્ટિવ હોમ, છોકરીને અમે વેશ્યા વ્યવસાયમાંથી rescue કરીએ ને કોર્ટ ઓર્ડરથી અમારા આશ્રમમાં આવે. એ અમારા શેલ્ટર હોમની જે છોકરીઓ છે, અત્યારે 450 છોકરીઓ, એમાં 99% છોકરીઓ ડિપ્રેશન ને ટ્રોમામાં છે.
હમ હમ
કારણ કે કોઈ ફ્રેન્ડ એને લાવ્યો છે, કોઈ લવર લાવ્યો છે, કોઈ પતિ મતલબ ફેક મેરેજ કરીને એને વેચી નાખી છે, જેના પર વિશ્વાસ મૂક્યો એને વિશ્વાસઘાત કર્યો, એને વેચી નાખી, એના પર અત્યાચાર થયો.
હમ ઓ
એટલે અત્યારે એટલે એની માનસિક સ્થિતિ એ આખી પુરુષ જાતને નફરત કરે કે અમારે ત્યાં અમારે વોચમેન સિવાય કોઈ પુરુષ અમારે ત્યાં એન્ટ્રી નથી, કારણ કે કોઈ વિઝિટર્સમાં કોઈ ડોનર બી પુરુષ આવે તો એ લોકો ચિલ્લાવા લાગે, એટલી માનસિક અસર થઈ હોય છે.
હમ હમ
પછી ધીરે ધીરે એની જે ટ્રીટમેન્ટ, કાઉન્સેલિંગ અને સાયકોલોજિસ્ટની બધી થેરેપીથી એ લોકો રિકવર થઈ જાય છે.
હમ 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 હમ
પણ ખરેખર એના માનસિક પ્રત્યાઘાત ખૂબ જ હોય છે.
હમ
ચિલ્લાવવું, બૂમો પાડવી, પોતાના વાળ ખેંચવા અને તોડફોડ કરવી, કાચ તોડવા, એટલો એનો આક્રોશ છે.
હમ
એ આક્રોશ બહાર કાઢવા માટે એટલે અમારે ત્યાં અમે પેલા મોટા મોટા એ લગાડેલા છે કે ત્યાં એને ગુસ્સો આવે તો એ આમ
હમ ઓહો.
કે પોતાને એ ઇન્જર્ડ ન કરે એ રીતે.
હમ હમ
એટલે ડિપ્રેશન આના કારણે એ છોકરીઓને આવી જાય છે. અને આવું જયારે બળાત્કારની વાતો સામાન્ય ઘરની છોકરીઓ સાંભળે ત્યારે એ પણ ખરેખર એની માનસિક હાલત નાજુક થાય છે.
હમ. ત્રિવેણીબેન, કલકત્તામાં આ ઘટના બની, શું કહેશો આ દીકરીઓને કે કઈ રીતે હવે સ્વસુરક્ષિત રહી શકાય છે?
હવે દીકરીઓને સુરક્ષિત કરવા કરતા હવે આ પુરુષો માટે, કારણ કે જો આ છોકરી આ ડોક્ટર છે તો ક્યાંય ફરવા નહોતી ગઈ, ક્યાંય લિપસ્ટિક લગાવીને કઈ ગઈ નહોતી, એની ડ્યુટી પર હતી.
હા. હમ હમ હમ
એટલે આ તો છોકરીઓ કરતા પણ સરકારે કે પોલીસે આના માટે એલર્ટ રહેવું જોઈએ કે જે, અને આખા આ આપણા આખા સમાજની નૈતિક જિમ્મેદારી છે. એવડી મોટી હોસ્પિટલમાં કેમ વોચમેન નહોતા, security ગાર્ડ નહોતા, બીજું કોઈ નહોતું?
હમ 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 હમ
તો આવું કેમ બન્યું? એટલે છોકરીઓને તો આપણે સલાહ આપીએ કે ભાઈ તમારે સુરક્ષિતપણે જવું કે મોડી રાત્રે બહાર ન જવું કે કોઈ પર વિશ્વાસ ન કરવો કે નાઇટનું જે કંઈ કામ હોય એ એવોઈડ કરવું, એ આપણે શિખામણ આપી શકીએ. પણ અમુક કાર્યો એવા છે કે જે સ્ત્રી, આજે સ્ત્રી પાયલોટ છે, આજે સ્ત્રી પત્રકાર છે, મોટરમેન છે, મતલબ સ્ત્રી દરેક ક્ષેત્રમાં આગળ વધી છે. એટલે હંમેશા આપણે એમ કહીએ કે સ્ત્રીને અન્યાય થયો છે ને સ્ત્રી ઉપર અત્યાચાર થાય છે, એ નથી. આપણા સમાજે સ્ત્રીને એ પ્લેટફોર્મ પણ આપ્યું છે. આજે સ્ત્રી પુરુષ સમોવડી બની રહી છે, તો ફક્ત અત્યાચાર જ થાય છે એવું નથી. આજે સ્ત્રીઓ ઘણી આગળ આવી રહી છે, પણ બળાત્કાર પેલા પણ થતા, આજે હવે મીડિયાના કારણે આ બધું પ્રકાશમાં આવી રહ્યું છે. આજે આપણું મીડિયા પણ એટલું એલર્ટ છે અને એ પ્રકાશમાં આવી રહ્યું છે. બાકી બળાત્કાર તો પેલા થતા હતા. અને આ માનસિકતા પુરુષની બદલવાની જરૂર છે. જ્યાં સુધી પુરુષને સંસ્કાર નહીં મળે. હવે આજે તો આપણા ઘણા બધા આપણા સમાજમાં એવું હોય છે કે એક દીકરો હોય તો પછી દીકરીની જરૂર નથી, પણ એકલો ભાઈ ઉછર્યો હોય, એ બેન સાથે ઉછર્યો હોય તો એને ખબર પડે કે મારી બેન, એમ એનામાં એ ભાવના આવે. એટલે બીજી છોકરી ની છેડતી કરતા કે બળાત્કાર કરતા એ વિચાર કરે, કારણ કે પોતે એક બેનનો ભાઈ છે. બાકી આપણે જે સમાજમાં જે અત્યારે બહુ જ દુઃખદ વાત એ છે કે અત્યારે 100 છોકરાની સામે 70 છોકરીઓ છે. એટલે જે રેશિયો, જે છોકરીઓની ઓછી સંખ્યા છે, એટલે અત્યારે આ લાલ બત્તી સમાન છે આ કિસ્સો કે જેટલા છોકરાની સામે એટલી છોકરીઓ નથી, એટલે ભવિષ્યમાં હજી બળાત્કારની ઘટનાઓ ન બને. આ માટે આખા સમાજે વિચારવાની જરૂર છે. તમે દીકરીની ભ્રૂણ હત્યા ગર્ભમાં જ કરી નાખો છો, જો છોકરીઓ નહીં હોય તો તમારી પછી આપણે એમ કહીએ કે અમારી દીકરી સલામત નથી, પણ આપણે સમાજ કયો અત્યારે, કયો સમાજની આપણે રચના કરી રહ્યા છીએ? આજે છોકરીઓની સંખ્યા છેલ્લા 20 વર્ષમાં કેટલી ઘટી રહી છે.
તો ત્રિવેણીબેન, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા ત્રિવેણીબેન આચાર્ય અને અનેક દીકરીઓને તેઓ મોતના મુખમાંથી બહાર લાવ્યા છે અને તેમને ખૂબ સરસ વાત કરી કે આ ઘટના છે તે લાલબત્તી સમાન કિસ્સો છે અને હવે ન માત્ર સ્ત્રીઓની પરંતુ સમગ્ર સમાજની આ નૈતિક ફરજ છે કે આ પ્રકારની ઘટના બને ત્યારે આપણે સૌ જવાબદારી લઈએ અને આમાંથી બોધપાઠ શીખીએ અને જે નૈતિકતા છે તે ચારે બાજુ ફેલાવીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.